દાદી-નાની વખતની આવી વિસરાતી વાનગી જો એકવાર બનાવી લીધી ને તો મોંમાં પાણી જ આવી જશે. એના માટે આપણે સૌથી પહેલાં આ રીતની ઝીણી ઘઉંની જે સેવૈયા આવે ને તે લેશું, એને આ રીતે ઝીણી કરી લેશું. હવે એક કપ દૂધ અને અડધો કપ પાણી એડ કરી કેસર એડ કરીશું. ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી સરસ રીતે દૂધને બીજા ગેસ ઉપર ગરમ થવા માટે રાખીશું. બે ટેબલ સ્પૂન ઘીમાં આ રીતે સેવને સરસ રીતે શેકી લેશું, તો ગોલ્ડન કલર આ રીતે આવી જાય ને પછી ગરમ દૂધ થોડું થોડું એડ કરી મિક્સ કરીશું એટલે બધી સેવૈયા સરસ રીતે ફૂલી જશે. આ રીતે બધી સેવ ફૂલી જાય અને દૂધ બધું બળી જાય ને ત્યાં સુધી થવા દેશું. પછી એમાં તમારે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરવાની. હું અહીંયા અડધો કપ એડ કરું છું. સારી રીતે મિક્સ કરીશું. ખાંડને લાસ્ટમાં એડ કરવાથી એક શાઇન આવશે આ મીઠાઈમાં અને ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે નીચે ઉતારી લેશું. હવે આ મીઠાઈને સેટ કરવા માટે હું અહીંયા ઓડી બેકનું ઇકો બેકિંગ પેપર લઉં છું, જેના લીધે મીઠાઈ તરત જ ડિમોલ્ડ થઈ જશે. ઉપરથી ખસખસ અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દસ મિનિટ ઠંડી થવા દેશું. પછી પીસ પાડી અને મહેમાનોને સર્વ કરીશું. તો એકવાર ટ્રાય કરજો.